ગીરસોમનાથના કોડીનાર સ્થિત ખાનગી સિમેન્ટ કંપનીની રેલવે કોલોની કે જેને બિહારી કોલોની તરીકે ઓળખવામાં આવે છે, અહીં કચરો નાખવા જેવી સામાન્ય બાબતમાં બે મહિલા વચ્ચે ઝઘડો થતા એક મહિલાના પતિ દ્વારા પાડોશી મહિલા સંજુ કુમારીને છરી મારીને કરપીણ હત્યા કરવામાં આવી હતી. આ બાબતે કોડીનાર પોલીસે મૃતક મહિલાના પતિની ફરિયાદ પરથી હત્યારા પતિ પત્નીની ધરપકડ કરી તપાસ કરી હાથ ધરી હતી. કોડીનાર સ્થિત ખાનગી સિમેન્ટ કંપનીની રેલવે કોલોનીમાં રહેતા હેમંત કુમાર યાદવ નામના યુવાનના પત્ની સંજુ કુમારી યાદવ ઉંમર વર્ષ 39 બપોરના સમયે ઘરે હતા ત્યારે તેના પાડોશમાં રહેતા ગુડિયા દેવી સાથે કચરો નાખવા જેવી સામાન્ય બાબતમાં ઝઘડો થતા ગુડિયા દેવીના પતિ વિદ્યાસાગર વર્માએ ગુસ્સામાં આવી સંજુ કુમારી ઉપર છરીના ઘા ઝીકી દેતા તેનું ઘટના સ્થળે મોત થયું હતું. સામાન્ય તકરારનો ઝઘડો ખૂનમાં પલટી જતા પોલીસને જાણ કરવામાં આવી હતી. કોડીનાર પોલીસ દ્વારા મૃતક મહિલા પર ખૂની હુમલો કરનાર પતિ પત્ની વિદ્યાસાગર અને ગુડિયા દેવીને ઝડપી પાડી આઈપીસીની કલમ 302, 323, 114 અને જીપી એક્ટ 135 મુજબ ગુનો નોંધી ધરપકડ કરી છે.
તારીખ 21/6/2024ના રોજ કોડીનાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અંબુજા ફેક્ટરીની રેલવે કોલોનીમાં એક બનાવ બનેલો. રેલવે કોલોનીમાં અંબુજા ફેક્ટરીમાં કામ કરતા એના કર્મચારીઓ રહે છે. એમાં કચરો નાખવા બાબતે બે બહેનોને બોલાચાલી થયેલી, જેમાં એક બહેનનું નામ છે સંજુ કુમારી અને બીજી બહેનનું નામ છે ગુડિયા દેવી. એ બંને પડોશમાં રહે છે. બંને વચ્ચે બોલાચાલી કચરો નાખવા બાબતે થયેલી. આ વખતે ગુડિયા બેન જે છે, ગુડિયા દેવી, એમના પતિ ઘરે હાજર હતા. આ બોલાચાલી દરમિયાન એમને ગુડિયા દેવી અને મરણ જનાર સંજુ કુમારી વચ્ચે જે બોલાચાલી થતી હતી એ દરમિયાન આ ગુડિયા દેવીના પતિ ઘરે હાજર હોય તેઓ ઉશ્કેરાઈ અને ઘરમાંથી છરી લઈ આવી અને આ સંજુ કુમારીને શરીરના ઉપર ઘા ડાબી બાજુ છાતીના ભાગે અને હાથે ઉપર છરીના ઘા મારેલા, જેથી આ સંજુ કુમારી એ એમનું મૃત્યુ થયેલું છે. એ બાબતે સંજુ કુમારીના પતિ હેમંત કુમાર યાદવની ફરિયાદ આધારે કોડીનાર પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપી બંને પતિ પત્ની ગુડિયા દેવી અને એના પતિ વિદ્યાસાગર વર્માને રાઉન્ડ અપ કરેલા છે અને એની અટક કરવાની કાર્યવાહી હાલમાં કોડીનાર પીઆઈ શ્રી દ્વારા કરવામાં આવી રહી છે.